નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati અને હું છું લુબના ખાન. પંદર ઓગસ્ટ બાદ ફરી ચોમાસું સક્રિય થશે, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની શક્યતા છે, તો બંગાળ ઉપસાગરમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. અઢાર ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ પડી શકે છે, જેથી સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધશે. નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે.
તારીખ પંદરમી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં થવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં પણ તારીખ સત્તર ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે, એટલે અરબ સાગરની સિસ્ટમના કારણે તારીખ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસમાં સૌ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સત્તર ઓગસ્ટવાળી સિસ્ટમ લગભગ ઓગણીસ વીસમાં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સરદાર સરોવર ડેમની પાણીની સપાટી વધવાની શક્યતા રહેશે અને આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહેવાની શક્યતા રહેશે.
મહીસાગર, વડોદરા, ગાંધીનગરમાં પડશે ભારે વરસાદ. ભરૂચ, જંબુસર, નવસારી, સુરતમાં પડશે ભારે વરસાદ, તો તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, તો સાબરકાંઠા, પંચમહાલ, કચ્છમાં ભારે વરસાદની સંભાવના.
નવસારી, સુરતના ભાગો, આહવા, ડાંગ, વલસાડના ભાગો, આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ, સમી, હારીજ અને મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા,
સત્તર ઓગસ્ટ પછીનું વરસાદી પાણી સારું રહેશે. આ વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે. ત્રીસ ઓગસ્ટ પછી વરસાદી પાણી સારું ગણાતું નથી.
પરંતુ તારીખ સત્તર ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ કાર્યો માટે સારું ગણાશે. ત્રીસમી ઓગસ્ટ પછીનું વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી, એટલે ખેડૂત ભાઈઓ કૃષિ કાર્યો ખરાબ થઈ કરવા સારા નહીં. એટલે હવે વરસાદ જે વરસાદની સ્થિતિ છે છે એ તેર ચૌદમાંથી એમજીઓ ફેઝ ટુમાં આવતા રાજ્યના ભાગોમાં વરસાદી સિસ્ટમો સક્રિય થશે.
વડોદરામાં બ્રિજ પર ફસાયેલા ટેન્કરને કાઢવાની કવાયત. સતત બીજા દિવસે ટેન્કરને કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. ટેન્કર નીચે બ્લેક કલરના મરીન બલૂન મુકાયા છે, તો મરીન બલૂનમાં એર કોમ્પ્રેસરથી હવા ભરવામાં આવશે. ટેન્કરને તારથી બાંધવામાં આવ્યું છે. મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમના પચાસ કર્મચારી, એન્જિનિયર કામ કરી રહ્યા છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના ઘટી અને અનેક નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. જ્યારથી આ બ્રિજ દુર્ઘટના ઘટી ત્યારથી સૌ કોઈને એક સવાલ સતાવી રહ્યો છે કે આજે લટકી રહેલું ટેન્કર છે તેનું શું થશે, કારણ કે ઘણા દિવસો વીતી ગયા પરંતુ ટેન્કર જે છે તે આ જ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. ત્યારે હવે આ જે ટેન્કર છે તેને કાઢવાની સંપૂર્ણ જવાબદારી જે છે તે રાજ્ય સરકાર દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવી છે અને તેમના નિરીક્ષણ હેઠળ, તેમની નિગરાની હેઠળ જ આખી જે પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે. સામે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આણંદ તરફના દ્રશ્યો છે અને આણંદ તરફથી વિશ્વકર્મા મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ છે તેમના દ્વારા આજે આ ટેન્કર ફસાયેલું છે તેને બહાર કાઢવાના પ્રયત્નો જે છે તે કરવામાં આવી રહ્યા છે. અહીંયા એ જાણવું પણ જરૂરી છે કે આ જે એક દુર્ઘટના ઘટી ત્યારબાદ ટેન્કર ફસાયું અને ટેન્કર કાઢવા માટે અને કામગીરી દરમિયાન કોઈ બીજી દુર્ઘટના ઘટે તેની ખાસ તકેદારી રાખવી જરૂરી છે, કારણ કે બ્રિજનો એક ભાગ પણ તમે જોઈ શકો છો કે જર્જરિત હાલતમાં છે અને એની ઉપર જ આ ટેન્કર જે છે તે ફસાયેલું છે. એટલે આ કામગીરી દરમિયાન કોઈપણ જાતની બીજી દુર્ઘટના ઘટે તે ન ઘટે તેનું ખાસ જે છે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને અત્યારે આ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જે ટેન્કર છે તેની નીચે કેપ્સ્યુલ લગાવવામાં આવી છે અને આ કેપ્સ્યુલ જે છે તેમાં હવા ભરવામાં આવશે અને ત્યારબાદ જેવું જ આ ટેન્કર જે છે એ બ્રિજથી થોડું ઉપર ઉઠશે કે તરત જ પાછળની સાઈડ જે દોરડા બાંધેલા છે તેનાથી આ ટેન્કરને પાછળની સાઈડ ખેંચવામાં આવશે, એટલે કે આણંદ તરફ ખેંચવામાં આવશે. અને પ્રયત્ન એવા કરવામાં આવી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે આ ટેન્કર જે છે તેને બ્રિજ પરથી ઉતારી લેવામાં આવે, કારણ કે ટેન્કરના માલિક ઘણા લાંબા સમયથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. ટેન્કર જે છે તેની લોન ચાલુ છે, લોનના હપ્તા પણ કપાઈ રહ્યા છે. ઇન્સ્યોરન્સ કંપની કહી રહી છે કે ટેન્કર નદીમાં પડ્યું નથી તો ઇન્સ્યોરન્સ કઈ રીતે પાસ કરવો, એટલે તમામ પ્રકારની જે અવઢવ છે તેની વચ્ચે આખી જે પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે. અને અગાઉ પણ ટેન્કર માલિકે કહ્યું હતું કે ટેન્કર કાં તો કાઢી આપો કાં તો પછી નદીમાં કાઢી આપો, ત્યારે સરકારે નદીમાં પાડવાને બદલે ટેન્કરને કાઢવાનો નિર્ણય કર્યો છે. અને તેના ભાગરૂપે જ એટલે કે તે કામગીરી અંતર્ગત જ અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે ટીમ છે તેમના સભ્યો સતત કેટલાક સભ્યો નિરીક્ષણ કરી રહ્યા છે તો કેટલાક સભ્યો જે છે તે કામગીરીમાં જોતરાયા છે અને વહેલામાં વહેલી તકે કોઈપણ જાતની મુશ્કેલી વગર, કોઈપણ જાતની અન્ય દુર્ઘટના વગર આ ટેન્કર બ્રિજ પરથી હટાવી લેવામાં આવે તે આ પ્રકારના પ્રયત્નો જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
તો મોરબીમાં આપની સભામાં લાફાકાંડ મામલે રાજકારણ ગરમાયું છે. લાફાકાંડ મામલે ભાજપ કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી છે. ભાજપના યજ્ઞેશ દવેએ આ મુદ્દે પ્રતિક્રિયા આપી છે. તો બીજી તરફ કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડાનું પણ નિવેદન સામે આવ્યું છે.
જેણે માર ખાધો છે એ વ્યક્તિનો આરોપ છે કે સ્ટેજ ઉપરથી મોટા નેતાના ઈશારે મને તમાચો મારવામાં આવ્યો છે. એક નાની અમથી સફળતા આપ પચાવી શકતી નથી. આપ પાર્ટી, આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે અને ભારતીય જનતા પાર્ટીમાં જે અવગુણો છે એ તમામ અવગુણો આપમાં પણ છે. એના નેતાઓ ભ્રષ્ટાચારમાં ફસાયેલા છે, એના નેતાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ફસાયેલા છે અને તે આમ કરવા છતાં પ્રજા સાથે અભદ્ર વ્યવહાર પણ આપની વ્યક્તિઓ કરતી આવી છે. આ વાત લોકોએ સમજવાની જરૂર છે.
એને જવાબ આપવાની જગ્યાએ લાફાલાફી કરવા માંડ્યા. એટલે આ પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પાર્ટીના નેતાઓ હોય, એ અસામાજિક તત્વની રીતે જો ગુજરાતમાં વર્તમાન હોય તો ગુજરાતની જનતા, ગુજરાતની પોલીસ અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારેય સાંખી નહીં લે. એટલે પ્રજામાં ખોટો ભ્રમ ફેલાવવાનો બંધ કરો અને અસામાજિક તત્વની રીતે વર્તવાનું પણ બંધ કરો, એવી મારી એમને નસીહત છે.
સુરતના વરાછામાં લગ્નના દસમા દિવસે ફરાર થયેલી લૂંટેરી દુલ્હન ઝડપાઈ છે. માનતા પૂરી કરવાના બહાને ભાગી છૂટી હતી. આઘાતમાં યુવકનું મોત થયું હતું. ગત છવ્વીસ ફેબ્રુઆરીએ વરાછા પોલીસે ગુનો નોંધ્યો હતો. તો લગ્નની બાધા પૂરી કરવા મુસ્કાનની જરૂર હોવાનું જણાવી તેને વડોદરા બોલાવી લીધી હતી. મુસ્કાન પરત ન આવતા પતિ ડિપ્રેશનમાં સરી પડ્યો હતો અને આઘાતમાં તેને હાર્ટ એટેક આવ્યો હતો. તેમાં પતિનું મૃત્યુ નીપજ્યું હતું. વરાછા પોલીસે બાતમીના આધારે લૂંટેરી દુલ્હન મુસ્કાનને ઝડપી પાડી છે. તો માનતા પૂરી કરવાના બહાને ભાગી છૂટી હતી અને આઘાતમાં યુવકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. પોલીસે મુસ્કાનને પકડી પાડ્યા છે. ઉલ્લેખનીય છે કે વરાછા પોલીસે લૂંટેરી દુલ્હન મુસ્કાનને ઝડપી પાડ્યું છે. આ દુલ્હન છે તે લૂંટવાની ફિરાકમાં ત્યાંથી ભાગી છૂટી હતી. છોટાઉદેપુરમાં વીસ કરોડથી વધુના ખર્ચે બની રહેલા નવીન સિવિલ હોસ્પિટલનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું છે. જૂના બિલ્ડિંગમાં જે હોસ્પિટલ છે તેમાં પૂરતી સુવિધા નથી, જેને લઈને અહીં આવતા ગંભીર પ્રકારના દર્દીઓને વડોદરા રિફર કરવામાં આવે છે. સાથે જનરલ હોસ્પિટલમાં સર્જન સિવાયના તમામ ડોક્ટરો કોન્ટ્રાક્ટ બેઝ પર છે. મંદ ગતિએ ચાલતા કામના કારણે લોકોમાં પણ નારાજગી વ્યાપી છે. દર્દીઓની મુશ્કેલીઓ ઓછી થાય અને બાંધકામ પૂર્ણ થાય તેવી લોકમાંગ ઉઠી છે.
સિવિલ હોસ્પિટલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું બે હજાર ત્રેવીસની અંદર અને બે હજાર ચોવીસની અંદર એનું કામ સંપૂર્ણપણે પતી જવાનું હતું, છતાં પણ અત્યાર સુધી એનું કામ થયું નહીં. બહુ ધીરી ગતિએ કામ ચાલુ થાય છે, જેથી આદિવાસી વિસ્તારના હરેક તમામ લોકોને છોટાઉદેપુરથી પ્રયાણ કરીને વડોદરા જવું પડે છે.
ત્રણ બે ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે, એ કામ અત્યારે પૂર્ણ થયું નહીં. એ અમારી એવી માંગ છે કે વહેલા તકે પૂર્ણ થાય એ અમારી માંગ છે.
અને ત્યાં હોસ્પિટલ ચાલુ થઈ નથી. તો અમારી માંગ એટલી છે કે છોટાઉદેપુર જિલ્લાના જે સ્થાનિક લોકો છે, આજુબાજુના ગામડાઓ છે, જિલ્લાના જેટલા પણ માણસો છે, એમની સારવાર અહીંયા વહેલી તકે શરૂ થાય અને આ હોસ્પિટલનો લાભ લે એટલી અમારી સરકારને અપીલ છે.
છોટાઉદેપુર જિલ્લાની સિવિલ હોસ્પિટલની નવી બિલ્ડિંગનું બાંધકામ નિર્ધારિત સમય મર્યાદાથી એક વર્ષથી વધુ સમય વીતી ગયો છે. બાંધકામનું સંચાલન પ્રોજેક્ટ ઇમ્પ્લિટેશન યુનિટ દ્વારા કરવામાં આવે છે. પીઆઈયુની કચેરી છોટાઉદેપુરમાં ન હોવાથી વડોદરાની કચેરીએથી વહીવટ કરવામાં આવે છે, જેના કારણે બાંધકામની દેખરેખ અને ગુણવત્તા પર પ્રશ્નો પણ ઊભા થાય છે. જો કે તંત્ર ઝડપથી કામ પૂર્ણ થશે તેવા ઠાલા વચનો આપી રહ્યું છે.
એ તમારે વહેલી તકે બને એટલું પૂરું કરી દઈશું ત્રણ ચાર મહિનામાં, કેમ કે અત્યારે ફિનિશિંગ વર્ક જ છે, બહુ કોઈ મેજર વર્ક બાકી નથી, એટલે પૂરું થઈ જશે વહેલું.
છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. છોટાઉદેપુર ખાતે સિવિલ હોસ્પિટલ આવેલી છે. હાલ જે સિવિલ હોસ્પિટલ જે છે તે જૂની હોય, તેને એની અંદર સ્ટાફ ના હોય, પૂરતી સુવિધાઓ ના હોય, તેના કારણે સરકાર દ્વારા અંદાજે વીસ કરોડના ખર્ચે નવી અદ્યતન સુવિધા સાથે બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું અને હાલ અંદાજે બે થી ત્રણ વર્ષથી કામ ચાલી રહ્યું છે. સમય મર્યાદા પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ આજ દિન સુધી આ હોસ્પિટલનું કામ પૂર્ણ થયું નથી. જેના કારણે આ વિસ્તારના લોકો ફક્ત એક જ માંગ કરે છે કે જે હોસ્પિટલની મુલાકાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધી હોય ત્યારબાદ તંત્ર આની આ હોસ્પિટલની કાળજી કેમ નથી લેતું? શરૂઆત આજે હોસ્પિટલની જે શરૂઆત થઈ હતી ત્યારે તેની મુલાકાત આ વિસ્તારના તંત્ર કેમ નથી લેતું, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અને આજે હોસ્પિટલ જે બની રહી છે તેને તાત્કાલિકના ધોરણે જલ્દીથી જલ્દી બનાવવામાં આવે તેવી સૂચનો કરવામાં આવે તેવા વિસ્તારના લોકો માંગ કરે છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
અમદાવાદવાસીઓ સંભાળજો, રોગચાળો વકર્યો છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે. જુલાઈ માસમાં ઝાડા ઉલટીના સાતસો નેવ્યાસી કેસ નોંધાયા છે. સાદા મલેરિયાના એકસો પાંત્રીસ કેસ, ઝેરી મલેરિયાના ત્રેવીસ કેસ, જ્યારે ડેન્ગ્યુના એકસો ચુમ્માળીસ કેસ નોંધાયા છે. તો ચિકનગુનિયાના ચાર કેસ નોંધાયા છે. ટાઇફોઇડના છસો પંદર કેસ, કમળાના ચારસો ચોરાણું કેસ, તો કોલેરાના સત્યાવીસ કેસ નોંધાયા છે. જોધપુર, સરખેજ, ગોતા, બહેરામપુરા, સરસપુર આ પાંચ વિસ્તારમાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે.
જુલાઈ માસમાં ઝાડા ઉલટીના સાતસો ને ઓગણએંસી કેસીસ, જોન્ડિસના ચારસો પંચાણું કેસીસ, ટાઇફોઇડના છસો પંદર કેસીસ અને કોલેરાના સત્યાવીસ કેસીસ રિપોર્ટ થયેલા છે. મુખ્યત્વે જે વિસ્તારમાંથી વોટર પોલ્યુશનને લગતી કમ્પ્લેન હોય છે તે જગ્યાએ એન્જિનિયરિંગ વિભાગ દ્વારા પાણીના સેમ્પલ લેવાની કામગીરી, તદુપરાંત હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા ક્લોરિન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન કરવાની અને રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
તમારા વિસ્તારમાં મચ્છર હોય તો સાવધાન, મચ્છરજન્ય બ્રીડિંગ મળ્યા તો ભરવો પડી શકે છે દંડ. મચ્છરજન્ય રોગચાળો વધતા લેવાયો છે નિર્ણય. કોમર્શિયલ એકમ, હોસ્પિટલ અને સ્કૂલ બાદ રહેણાંક વિસ્તારમાં ચેકિંગ. રહેણાંક વિસ્તારમાં મચ્છરજન્ય બ્રીડિંગ મળી આવતા થશે કાર્યવાહી. સોસાયટી, ફ્લેટ અને અપાર્ટમેન્ટમાં ચેકિંગ. મચ્છર બ્રીડિંગ મળી આવશે તો દંડની કાર્યવાહી થશે.
હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચોમાસાની સિઝનને ધ્યાનમાં લઈને મચ્છરજન્ય કેસીસ અટકાવવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, જેમાં જુદા જુદા પ્રિમાઇસીસ, જેમ કે શૈક્ષણિક સંસ્થા છે, કોમર્શિયલ વિસ્તાર છે, કન્સ્ટ્રક્શન સાઇટ છે, આ તમામનું ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. ચાલુ વર્ષ દરમિયાન અંદાજિત પંચોતેર લાખ રૂપિયા જેટલી પેનલ્ટી વસૂલ કરવામાં આવેલી છે.
બનાસકાંઠાના થાવર ગામે શંકાસ્પદ ડિપ્થેરિયાનો કેસ. ધાનેરામાં શંકાસ્પદ ડિપ્થેરિયાનો કેસ સામે આવ્યો છે. સાત વર્ષના દર્દીનું ડિપ્થેરિયાની આશંકાથી મોત નીપજ્યું છે. જિલ્લા રોગ નિયંત્રણ અધિકારી સહિત આરોગ્યની ટીમો પહોંચી છે થાવર ગામમાં. તો ડિપ્થેરિયાથી બે હજાર સત્તરમાં ધાનેરાના લવારા ગામમાં ત્રણ બાળકોના મોત થયા હતા. હાલ માત્ર સાત વર્ષના બાળકનું મોત થતાં આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. ખાનગી લેબોરેટરી રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા પાંચ દિવસ પહેલા સેમ્પલ લેવાયું હતું. રિપોર્ટ આવવાનો હજુ બાકી છે. વડોદરાના મકરપુરામાં પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં વીજળી ગુલ થતા સ્થાનિકોમાં રોષનો માહોલ છે. સ્થાનિકોનું કહેવું છે કે સ્માર્ટ મીટરના કારણે વીજળી ગુલ થઈ છે. બપોરે ત્રણ વાગ્યાથી કલાકો સુધી લાઇટો ગુલ રહી છે. લગભગ ચોર્યાસી ફ્લેટના નાગરિકો લાઇટ વગર રહ્યા, તેમજ વીજ કંપની સાથે વાત કરતા યોગ્ય જવાબ ન આપ્યાનો પણ આક્ષેપ કર્યો છે.
અમારે ત્રણ વાગ્યાથી લાઇટ નથી. અમારે નાની મોટું જે હતું પ્રોબ્લેમ એ અમે લોકોએ ક્રિએટ કર્યું. જેબીમાં ફોન કર્યો. જેબીમાં ફોન કર્યા પછી ત્યાંથી કહેવા લાગ્યા કે ટૂંક જ સમયમાં જેબી વાળા આવશે, પણ એના કલાક દોઢ કલાક પછી જેબી વાળા આવે છે, જોઈને પાછા જાય છે. પાછા અમે ફોન કરીએ છીએ, પાછા આવે છે. પછી ત્યાંથી ઇન્ફોર્મેશન એવી મળવામાં આવે છે કે તમારું સ્માર્ટ મીટર છે એટલે ત્યાંથી જ ઓનલાઈન તમારું બંધ થઈ ગયું છે.
જેબીમાં સંપર્ક કર્યો, તેમને એવું કીધું કે અમારા અધિકારી હમણાં આવશે અને જોશે, પણ એ આવીને જતા રહ્યા અને પછી ત્યાંથી પછી કોઈ છે નહીં. પછી પાછો કોલ કર્યો અમે, તેમને એવું કીધું કે તમારું બિલ ભરાયું નથી. પણ બિલ નથી ભરાયું તો એની અમારી પાસે કોઈ જાણકારી નથી. આજે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ, એમાં પણ આપણું રિચાર્જ પૂરું તો ત્રણ દિવસ પહેલા નોટિફિકેશન આપણી પાસે આવે છે કે રિચાર્જ પૂરું થાય છે, પણ કરાવીએ તો તૈયારીમાં એ પણ થઈ જાય છે. આજે બિલ ભર્યા પછી પણ અમે ત્રણ કલાકથી હેરાનગતિનો સામનો કરીએ છીએ અને અમારે ચૌદ માળની બિલ્ડિંગ છે, નાના બાળકો છે, બુઝુર્ગો છે, બધા જ છે, એમને કેટલી હેરાનગતિ. ચૌદ માળ આજે ઉતરવો ચડવો, જે સરકારી અધિકારીઓ છે તમે એમને જઈને પૂછો.
એએમસી હવે એઆઈના માધ્યમથી સીસીટીવીની મદદ લઈને રસ્તા પરના ખાડા, દબાણો, વરસાદી પાણીનો ભરાવો, તૂટેલી ફૂટપાથ આઈડેન્ટિફાઈ કરશે. અમદાવાદ શહેરના વધતા વિસ્તાર અને વધતી ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈને Smart City Ahmedabad Development Limited દ્વારા સેફ એન્ડ સિક્યોર પ્રોજેક્ટ અંતર્ગત સો જંકશન પર કેમેરા લગાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી સોળ જંકશન પર કેમેરા લગાવવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. એઆઈ આધારિત સોફ્ટવેર મારફતે વિવિધ કેસો જેવા કે રસ્તા પરના ખાડા, દબાણો, વરસાદી પાણીનો ભરાવ, તૂટેલી ફૂટપાથ વગેરે જેવી બાબતો ઓટોમેટિક આઈડેન્ટિફાય કરીને તેનું પ્રિવેન્ટિવ નિવારણ લાવી શક્યા તે મુજબની વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે.
અમદાવાદમાં સામાન્ય વરસાદ પડે ને અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે તે સ્વિમિંગ પુલમાં ફેરવાઈ જાય છે. ત્યારબાદની પણ નવી એક સમસ્યા ઊભી થતી હોય છે, રસ્તાઓ તૂટવાની, એટલે રોડમાં ખાડા પડવાની. હવે આ તમામથી મુક્તિ મળશે, કારણ કે મહાનગરપાલિકા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવી રહી છે અને ખાસ કરીને જે શહેરમાં લાગેલા જે છ હજાર સીસીટીવી છે અને એ ટેકનોલોજીના માધ્યમથી જે કહી શકાય કે હું આપને જે દ્રશ્યો બતાવું, આજે સીસીટીવી કેમેરા છે, જોઈ શકો છો. આ સીસીટીવી કેમેરાના માધ્યમથી હવે શહેરમાં ક્યાં ખાડા પડ્યા છે એ શોધવાનું કામ છે મહાનગરપાલિકા છે તે કરવા જઈ રહી છે. ખાસ કરીને જે કહી શકાય કે વરસાદ બાદ જે સમસ્યા ઊભી થતી હોય છે આ શહેરમાં, તેને લઈને મહાનગરપાલિકા એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે અને હવે એઆઈ ટેકનોલોજીના માધ્યમથી અને ખાસ કરીને સીસીટીવીના મદદથી જે શહેરના રસ્તાઓમાં ખાડા પડ્યા છે, દબાણો થયા છે, વરસાદી પાણી ભરાયા છે, તૂટેલી ફૂટપાથો છે, એ તમામ જે છે તેની આઈડેન્ટિફિકેશન તે કરવામાં આવશે, તેની તપાસ છે કરવામાં આવશે અને ખાસ કરીને તે કયા વિસ્તારમાં છે તેનું આખું એનાલિસિસ કરવામાં આવશે. કારણ કે સરકાર દ્વારા જે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હતો તે અંતર્ગત બે હજાર અઢારમાં જે સેફ એન્ડ સિક્યોર પ્રોજેક્ટ હતો તે અંતર્ગત હવે કહી શકાય જે છ હજાર સીસીટીવી કેમેરા છે તેના માધ્યમથી નવું હજી જે સોથી પણ વધુ જંકશનો છે તે ઊભા કરવામાં આવશે અને જંકશનના માધ્યમથી, સીસીટીવીના માધ્યમથી શહેરમાં પડેલા જે ખાડાઓ છે, વરસાદી પાણી છે અને ખાસ કરીને દબાણો થઈ રહ્યા છે ફૂટપાથ ઉપર અને ફૂટપાથો તૂટી ગયેલી છે તેનું નિરીક્ષણ હવે એઆઈ ટેકનોલોજીના માધ્યમથી સીસીટીવી છે તે કરશે. એટલે કહી શકાય કે મહાનગરપાલિકા એક નવો નવતર પ્રયોગ છે તે હાથ ધરી રહી છે. કારણ પંકજ મકવાણા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન અમદાવાદ.
આ જંકશનોમાં કેમેરા લાગવાને કારણે આપણે વાત કરીએ કે જંકશન ઉપર એન્ક્રોચમેન્ટ હોય, દબાણ હોય, ખાડા હોય, તદુપરાંત બીજી કંઈ નાના મોટા પ્રશ્નો હોય, કચરો નાખી જતું હોય તો એને પણ કેચ કરવા માટે આ જે કેમેરા છે એ એઆઈ બેઝ કાર્યરત થશે અને એને પરિણામે વાત કરીએ કે સિટીઝનોને જે જંકશન પર તકલીફ પડતી હોય છે એ તકલીફમાં રાહત મળશે. હાલ કોમર્સ છ રસ્તા જંકશનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે.
છોટાઉદેપુરના પુનિયાવાંટ ગામેથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દસ ફૂટ લાંબો અજગર પકડાયો છે. રેસ્ક્યુ ટીમ દ્વારા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
તો લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો જ્યારે અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પુણ્યવાંટ ગામેથી અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો તેને જોવા પણ ઉમટ્યા હતા, કારણ કે દસ ફૂટ લાંબો અજગર પકડાતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો. આ વિસ્તારમાં લોકોમાં ડરનો માહોલ પણ જોવા મળી રહ્યો હતો. તો આખરે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પુણ્યવાંટના લોકો જે છે તે અજગરના કારણે પરેશાન હતા. દસ ફૂટ લાંબો અજગર પકડાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. અમદાવાદની ચાર શાળાઓની ફી રેગ્યુલેશન એક્ટના ભંગ બદલ પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારાયો છે. આ ચારે શાળાઓ એફઆરસીમાં મંજૂર ફી કરતા વધુ ફી ઉઘરાવતા હતા. પ્રી પ્રાઇમરીમાં વાલીઓ પાસે બેફામ રીતે ફી ઉઘરાવતા હતા. જેમ્સ જેની, શિવાશીષ ટ્યુલિપ ઇન્ટરનેશનલ અને વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલને દંડ ફટકારાયો છે. તેમજ શાળા સંચાલકોને પંદર દિવસમાં દંડની રકમ જમા કરાવવા આદેશ કરવામાં આવ્યો છે. તો નારણપુરામાં આવેલી સેન્ટ ઝેવિયર્સ લોયલા સ્કૂલને વધારાની ફી પરત આપવા માટે આદેશ આપવામાં આવ્યો છે. શાળા દ્વારા પ્રાથમિક વિભાગમાં વાર્ષિક ચાળીસ હજારની ફી ઉઘરાવવામાં આવતી હતી. એફઆરસી દ્વારા શાળાની ફી બાવીસ હજાર નક્કી કરવામાં આવી હતી. તો શાળા સંચાલકોએ વાલીને ફી પરત ન કરતા બે પોઈન્ટ સાત કરોડ એફઆરસીમાં એફડી જમા કરાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને ફી પરત આપ્યા બાદ એફડી પરત આપવામાં આવશે.
એફઆરસી કમિટી અમદાવાદ ઝોન દ્વારા અમદાવાદ શહેરની ચાર સ્કૂલો, વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ ઈશનપુર, સાથે સાથે જેમ્સ જીનેસિસ, શિવાશીષ અને તુલિપ ઇન્ટરનેશનલ, આ સ્કૂલોમાં પાંચ લાખના દંડ કરવામાં આવ્યા છે. કારણ કે એમની જે પ્રાઇમરી સ્કૂલ હોય એની સાથે જ જો પ્રી પ્રાઇમરી સ્કૂલ ચાલતી હોય અને એક જ ટ્રસ્ટ હેઠળ એક જ કેમ્પસમાં ચાલતી હોય તો તેના પ્રમાણે નિયમ પ્રમાણે એફઆરસીના નિયમો અનુસાર એઓએ પ્રી સ્કૂલની પણ એમને ફી મંજૂર કરાવવાની થાય છે. ભલે રજિસ્ટ્રેશન ન કરાવ્યું હોય, પરંતુ એફઆરસી કમિટીમાં એમણે ફી મંજૂર કરાવવી પડે. એ મંજૂર કરાવ્યા વગર એમની ફી લેવામાં આવતી હતી તેવા આધારો મળતા એફઆરસી કમિટી અમદાવાદ ઝોન દ્વારા આ તમામ સ્કૂલોને પાંચ પાંચ લાખના દંડ કર્યા છે.
આણંદની એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીના IT નિયામકે યુનિવર્સિટીને બાર પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો ચૂનો લગાવ્યો. કમ્પ્યુટરના કોમ્પ્રિહેન્સિવ એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટના એસઓપીમાં છેડછાડ કરી યુનિવર્સિટી સાથે જ ઠગાઈ આચરી. યુનિવર્સિટીમાંથી નિયામક ડોક્ટર ધવલ કથેરિયાની બદલી થતા નવનિયુક્ત IT અધિકારીએ તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો. ત્યારે હાલ તો આણંદ ટાઉન પોલીસ આરોપીની ધરપકડ કરી રહી છે. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ધવલ કથિરિયાએ એ એમાં પેપરને બદલે છેકછાક કરી અને પત્રો દ્વારા ભાવ મંગાવી એ પ્રકારની મંજૂરી બનાવી અને પત્રોથી ભાવ મંગાવી અને કામગીરી આપેલી છે. એ એમણે કોઈપણ પ્રકારની શરતો વગર બાર પોઈન્ટ સુડતાલીસ, આ અંદાજિત બાર પોઈન્ટ સુડતાલીસ લાખનો વર્ક ઓર્ડર આપેલો છે અને એનું પેમેન્ટ પણ એ એ અઠવાડિયામાં જ કરી આપેલું છે આખી કામગીરી.
એ એ સંસ્થાને.
ત્યારે કોમ્પ્રેહેન્સિવ એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ હોય છે, તેમાં જે એસઓપી પ્રમાણે જે ખરીદી કરવાની હોય છે તેનો ભંગ કરી અને ખોટા નોંધ રજૂ કરી અને કૃષિ યુનિવર્સિટીને રૂપિયા બાર લાખ બેતાળીસ હજાર પાંચસો ચાળીસ રૂપિયાનું નુકસાન પહોંચાડેલ હોવાની હકીકત તેમને જણાઈ આવતા આ બાબતે તેઓએ કૃષિ યુનિવર્સિટી ખાતે ઇન્કવાયરી કરેલી અને ઇન્કવાયરી દરમિયાન ડૉક્ટર ધવલ આર કથિરિયા વિરુદ્ધમાં પૂરતા પુરાવા મળી આવતા હોય.
ગાંધીનગરના હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે ફાર્માટેક એક્સપો બે હજાર પચીસ અને લેબટેક એક્સપો બે હજાર પચીસની વીસમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. દેશમાં નાના અને મધ્યમ કક્ષાના ફાર્મા મશીનરી, એન્જિનિયરિંગ ઉત્પાદકો અને ફાર્માસ્યુટિકલ્સ અને ફોર્મ્યુલેશન ઉત્પાદનોને યોગ્ય તક પૂરી પાડવા માટેનું આયોજન pharma technology dot com private લિમિટેડે પાંચથી સાત ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન કર્યું છે, જેમાં Drug Marketing and Manufacturing Association associate event partner છે. ચારસોથી વધુ પ્રદર્શકો દવાઓ અને ફાર્માસ્યુટિકલ ઉત્પાદનોના ઉત્પાદન માટે મશીનરી અને સાધનો પ્રદર્શિત કરશે અને આ કાર્યક્રમની બાવીસ હજાર લોકો મુલાકાત લેશે તેવી પણ અપેક્ષા છે.
બહારના રાજ્યોમાંથી બનતી દવાઓ ગુજરાતમાં લોજિસ્ટિક સપોર્ટથી અહીંયા આવે, એટલે મેં હમણાં અહીંયા જે મિત્રો છે એમની સાથે પણ વાત કરી. એમની સાથે બેસી અને બહારથી આવતી દવાઓ અને વધુમાં વધુ સઘન આનું ચેકિંગ થાય એના માટેની એક એસઓપી બનાવવાની વાત પણ થઈ છે. ખૂબ સંવેદનશીલતાથી રાજ્ય સરકાર આમાં કામ કરશે, કરી પણ રહી છે, પરંતુ આને વધુ ઘનિષ્ઠ બનાવવા અને સઘન બનાવવા માટેના રાજ્ય સરકારના તમામ પ્રયાસો રહેશે.
હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી. રાજ્યમાં ભારે વરસાદની હાલ કોઈ શક્યતા નથી. કેટલાક વિસ્તારોમાં પડી શકે છે મધ્યમ વરસાદ. અમદાવાદમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે, તો કેટલાક ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે.
आने वाला अगले सात दिन तक, मतलब पाँच अगस्त से लेकर ग्यारह अगस्त तक हल्का से मध्यम बरसात कुछ एक स्थानों में राज्यों में होने का पूर्वानुमान है। अभी हमारा जो अहमदाबाद के लिए और आस पास क्षेत्रों के लिए जो पूर्वानुमान है वो हल्का से मध्यम बरसात रहेगा ठंडा शवर के साथ।
ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર જિલ્લામાં ગંગા નદીનું પાણી જે રીતે ઝડપથી વધી રહ્યું છે તે જોતા સદર તહસીલ અને ચુનાર તહસીલના કેટલાક વિસ્તારો પૂરથી પ્રભાવિત છે. બે ડઝનથી વધુ ગામો પૂરના પાણીથી પ્રભાવિત છે. એટલું જ નહીં, એક તરફ ગંગા નદીના પાણીએ પૂર જેવી સ્થિતિ બનાવી છે તો બીજી તરફ વરસાદ પડી રહ્યો છે. જ્યાં પૂરનું પાણી છે ત્યાં લોકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો વળી ખોરાક, પાણી અને પ્રાણીઓ માટે ચારાની સમસ્યા ઉદ્ભવી છે. ચુનાર તાલુકામાં ચુનાર નગરપાલિકાના કિનારે પાણી ભરાઈ ગયું છે. લોકોના ઘર પાણીમાં ડૂબી ગયા છે. પેટ્રોલ પંપ પાસે પણ પાણી પહોંચી ગયું છે. લોકો પોતાનો સામાન બહાર કાઢીને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડી રહ્યા છે.
चारों तरफ बाढ़ है, हम लोग बाढ़ में फंसे हुए हैं। यह कोई मतलब कि प्रशासन द्वारा भी माने कोई चीज हम लोगों को मिल नहीं रहा है, न कोई सुविधा ही नहीं है।
डूब गया है। हाँ, मेरा घर मेरा घर तीन चार डूब गया है पूरा। खाने दाने भी नहीं है। यहाँ हम लोग बाल बच्चा, दूसरे बच्चा लेके, आदमी लेके सब परेशान है।
ઉત્તર પ્રદેશના સંભલમાં ગંગામાં પૂરના કારણે તબાહી મચી ગઈ છે. ગંગામાં પાણીનું સ્તર વધ્યું છે. રાજઘાટ ગંગા બ્રિજ ગેજ પર પાણીનું સ્તર લગભગ એક ફૂટ વધ્યું છે. ગંગાનું પાણીનું સ્તર ઘાટ પરના મંદિરો સુધી પહોંચી ગયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગંગા પાણીનું સ્તર ત્રણ હજાર ક્યુસેક વધ્યું છે. તો નરોરા બેરેજ પર એંશી હજાર ચારસો સુડતાલીસ ક્યુસેક પાણી નોંધાયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાણીનું સ્તર લગભગ ત્રણ હજાર ક્યુસેક વધ્યું છે. ઘાટ પર રહેતા લોકોના જણાવ્યા મુજબ ગંગામાં પાણીનું સ્તર વધી રહ્યું છે. દુકાનદારોએ પોતાના ગાડા પાછળ ધકેલી દીધા છે. પુલ પાસે પાણીનું સ્તર ત્રણથી ચાર ફૂટ વધ્યું છે. ગંગામાં આવેલા પૂરના કારણે ગંગા નજીકના ગામડાઓ અને વસાહતો પર પૂરનો ભય છે. ઉત્તર પ્રદેશમાં વરસાદે તબાહી મચાવી છે. ગંગા અને યમુના બંને નદીઓ તેમના ઉગ્ર સ્વરૂપમાં જોવા મળી રહી છે. સંગમ વિસ્તારમાં સર્વત્ર પાણી જ પાણી દેખાય છે. સંગમ વિસ્તારમાં નદી કિનારે બનેલા મઠ મંદિરો પણ પાણીમાં ડૂબી ગયા છે. લોકો ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સાધુ સંતોનું કહેવું છે કે પ્રયાગરાજમાં ઓગણીસો ઇઠ્યોતેરના પૂરની યાદો ફરી એકવાર તાજી થઈ રહી છે. નિર્વાણી આણી અખાડાના સંત ગોપાલદાસજી મહારાજના જણાવ્યા મુજબ મા ગંગાના આ ઉગ્ર સ્વરૂપને શાંત કરવા માટે પૂજા અર્ચના અને ખાસ આરતી કરવામાં આવી છે. તો હવે નજર કરી લઈએ ટોપ થ્રી ન્યૂઝ પર. ગાંધીનગરમાં યુસીસીની મળી બેઠક, એક મહિનામાં સોંપાશે રિપોર્ટ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડી પરીક્ષાનો વિવાદ, ગાઈડ પર ગંભીર આરોપ. વડોદરા ગંભીરા બ્રિજ પરથી ટેન્કર ઉતારવાની કવાયત.